અમદાવાદમાં પાણી ભરાવાની સમસ્યા પર દેવાંગ દાણી શેખી મારતા જોવા મળ્યા. Gujarat First પર એએમસીના સ્ટેન્ડિંગ ચેરમેન દાણીએ હાસ્યાસ્પદ દાવો કરતા કહ્યું કે અડતાળીસ વોર્ડમાંથી એક બે વોર્ડમાં જ પાણી ભરાતું હશે. વરસાદ ચાલુ હોય તો જ પાણી ભરાય છે. ભાજપના કોર્પોરેટર સતત પ્રજા વચ્ચે રહ્યા છે. પાણી ભરાવાના દાવાઓ વાહિયાત હોવાનું તે જણાવી રહ્યા છે. દેવાંગ દાણીની પ્રતિક્રિયા પછી જનતાનો રોષ ભભૂક્યો છે. સેંકડો દર્શકોએ Gujarat First પર પોતાની તીખી પ્રતિક્રિયા આપી હતી. દર્શકોનું કહેવું છે કે દેવાંગ દાણીને કંઈ ભાન પડતી નથી. દેવાંગ દાણીએ શું કહ્યું હતું, આવો એ પણ સાંભળીએ.
તો આપનો દાવો એમ છે કે અમદાવાદ એકદમ કોરુકટ થઈ ગયું, એક ટીપું પણ પાણી નથી અને વિપક્ષ એ વાતો કરે છે વાહિયાત છે, પ્રજા પ્રશ્નો ઉઠાવી રહી છે વાહિયાત છે, એનો મતલબ એમ.
કોરુકોટ એટલે સવારે વિપક્ષ જે પ્રશ્નો ઉઠાવી રહી છે એ વાહિયાત છે.
હમ
પાણી ઝડપથી ગઈકાલ રાત્રે સાંજે છ સાત વાગે બિલકુલ ઉતરી ગયા હતા.
અચ્છા, એટલે આજના દિવસ
એટલે દેવાંગજી, પાણી ભરા ભરાય છે કે નહીં અમદાવાદમાં, એ સ્વીકાર કરો છો કે નહીં આપ?
ચાલુ વરસાદ હોય અને જયારે પાંચ છ ઇંચ વરસાદ પડે ત્યારે પાણી ભરાય.
ના ના ચાલુ વરસાદ આજે સવારે સવાર બાદ અમારા અનેક સંવાદદાતા ત્યાં રસ્તા પર ઉતર્યા.
વરસાદ બંધ રહે એટલે તરત જ પાણી નીકળી જાય છે.
અજીત મિલ વિસ્તાર હોય કે પછી નિકોલ હોય કે પછી ઓઢવ, રિંગ રોડ આખો પાણીથી ભરાયેલો બપોરે પણ જોવા મળ્યો હતો.
સવારની અંદર વરસાદ ચાલુ હતો, દોઢ ઇંચ વરસાદ બાર વાગ્યા સુધીમાં પડેલો હતો. એ દરમિયાન કોઈ એક પટ્ટાની અંદર
એટલે સાહેબ દોઢ ઇંચ વરસાદમાં અમદાવાદ, માની લો અમરેલી જેવો વરસાદ અહીંયા વરસી જાય અગિયાર બાર ઇંચ, તો શું આપણી સ્થિતિ થાય? દોઢ ઇંચ વરસાદમાં આવું થાય છે આપણે, તો બાર ઇંચ વરસાદમાં તો બધું આપણે ડૂબી જાય અમદાવાદ, એવું થાય ને?
સમગ્ર અમદાવાદમાં દોઢ ઇંચ વરસાદમાં થતું સમગ્ર અમદાવાદમાં આવું થતું નથી. દોઢ ઇંચ વરસાદમાં અડતાલીસ વોર્ડમાંથી એકાદ બે જગ્યાએ આ જે ઘટના બની હતી, જે આપને કહો છો નીચાણવાળો એરિયા હોય ત્યાં ભરાયું હોય, પરંતુ પીક અવર
દેવાંગજી, ક્યારેક છે ને આપે જનતા જે રોષ રોષ પ્રગટ કરે છે ને દેવાંગજી, ક્યારેક એ સાંભળો. અડતાલીસ કલાકમાં પચાસ થી સો એવી પ્રતિક્રિયા છે અમારી પાસે અમદાવાદની કે જ્યાં લોકો, અને આ આજે જે શો છે કાલે પણ અમે કર્યો હતો, સેંકડો ફોન આવ્યા છે કે અમદાવાદમાં બહુ જ બદતર સ્થિતિ છે, અને આપ બિલકુલ પ્રજાને ખોટી ઠરાવો છો કે ક્યાંય પાણી નથી ભરાતા એમ.
કાલ મારી જોડે આવો, રાઉન્ડમાં આપને હું લેતો જાઉં.
અરે દેવાંગજી, અડતાલીસ કલાકથી અમારી ટીમ આખા અમદાવાદમાં રિપોર્ટિંગ કરે છે, જૂઠી છે? એમની એમની પાસે જે ફૂટેજ છે ખોટા છે?
ખોટા છે નથી કહેતો, વરસાદ ચાલુ હોય એ વખતે લીધેલા હોઈ શકે.
તો સ્વીકાર તો કરો દેવાંગજી, સ્વીકાર તો કરો.
ચાલુ વરસાદે નહીં,
ક્યારેક
વરસાદ ચાલુ હોય
વરસાદે સાહેબ
પ્રજા
ત્યારે ફૂટેજ
વરસાદે વિરામ લીધો
પરેશાન થઈ રહી છે,
લીધેલા.
એના પછીના વિઝ્યુઅલ છે.
પ્રજા સોશિયલ મીડિયા પર તમને શું કહી રહી છે ક્યારેક સમય કાઢીને વાંચો એકવાર, શું કહી રહી છે, ક્યારેક સાંભળો પ્રજા કેવા શબ્દો વાપરી રહી છે.
વરસાદ બંધ બંધ છે. ચોક્કસ ચોક્કસ, હા હા, ચોક્કસ ચોક્કસ પ્રજાની વચ્ચે જ રહેતા હોઈએ છીએ અમે, બરાબર.
હમ
અત્યારે પણ મારું વોક રોડ ઉપર ચાલુ જ છે, બરાબર.
હમ
પ્રજાની વચ્ચે જ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો રહેતા હોય છે.
પણ સાહેબ બે હજાર પાંચ થી આપની સત્તા છે અને આ રીતના દર વર્ષે પાણી ભરાય, લોકો પરેશાન થાય, આપણા માટે આ શરમજનક સ્થિતિ નથી? આપ કહો, દિલથી જવાબ આપજો. દર વખતે તમારે આ
વરસાદ બંધ રહ્યા
થોડી
રીતે બચાવ કરવો પડે
પછી સતત
રાજનીતિ મૂકીને દિલથી જવાબ આપો.
છે, દિલથી જવાબ આપો.
વરસાદ બંધ રહ્યા પછી સતત.